આ તો વાડીમાં જવા દે ને મને. લે, મારી વાડીમાં આટલી બધી ગાડીઓ ચમ પડી હે? જોવા દેજે કની કની ગાડીઓ હોય. લે, આ તો બહુ ગાડીઓ પડી હે જો. કની કની હશે ખબર. મારી વાડીઓમાં આવીને ગાડીઓ મિલી જાય, હપ્તા આલી જાય શું? ગાડીઓ મિલી જાય હે. બધી ગાડીઓ જોજે, કાળી ગેડી, બહુ ગાડીઓ પડી હે જો. એટલે આ ગાડીઓ વાળા જોડે 5-5 હજાર રૂપિયા હપ્તા લેવા પડે એમાં મારે. નહીં મેર ખાય એમ તો હપ્તા તો લેવા જ પડે 5-5 હજાર.
લે, આ તો પેલા ભાવેશની વાડીમાં જવા દે ને ગાડી લુકવા.
બસ તો લે,
લે, ગાડી લુકવા આવ્યો તો અહીંયા.
ગાડીના તમે હપ્તા આલી જાઓ તે ગાડી મૂકવા આવો, 5-5 હજાર હવે પૈસા લાવો.
હવે આપી જયું.
ક્યાં હવે?
હે, હોજે આવ્યો.
મારું આજે આયે હેડો હવે લેવા. 5-5 હજાર કની કની ગાડીઓ એના બધા જોડે હપ્તા લેવાના 5-5 હજાર રૂપિયા.
આઈડી મોલાની આઈડી નકલુની ને
તમારી ગાડી જઈ હતા.
આઈડી.
હા, હપ્તા લેવાનો આનો તે 5-5 હજાર રૂપિયા તો જ મૂકવામાં આવે, નકર લઈ જજો અહીં.
એ તો હોજે આવજો ને, હોજે આવજો ને.
હા, આજે આવીને લઈ જાય. આવે તો મને કહેવા આવજો, હું તો બેહું બરોબર.
લે, આ તો બહુ ગાડી બગડી હે.
એ આ તો કેવડા મોટા ખટારા બટારા પડી લે, આવજે નકર છોકરો ગાડી જોવા આવ્યો હું જોતો નહીં, નકર છોકરા મારા દીવરો ભાગી કાઢે. હો કમ્પ્લીટ જ છે, બરાબર. લે લે લે, તમે હું કરો હો?
અહીંયા હું ગાડી લુકવા આવ્યો તો. એ ભાઈ, આ પેલી નકશુની આ ને આ મારી આ ને તમારી આ.
આ બધી ગાડીઓ કની પડી રહી હો?
આ ખટારા બટારા કોણ?
બા ભાઈ નો ફોન આવ્યો તો મારા, કારણ કે તમે ગાડી મેલો ભૂલો કે 5,000 રૂપિયા ભાડું તો લાવો કે મન કે તમે આવો કે આપણી વાડી બાજુ.
શું કહેતા? મને અમને કઈ ગયું.
હું આવું રહ્યો. પછી ભાવેશભાઈ મળ્યા હતા, તે કહેતા હતા કે આપણી વાડી બાજુ આવો, ભાડું બાળું આવો કે. હું કહું આવું, અમને ઓટા બોટા મારું કહું.
અમને તો અમને મને હવે જ મળ્યા.
મારે તો એક તો ગાડીનો હપ્તો ભરવાનો હો 10,000 રૂપિયા અને જબ્બર તાલ થયો.
અમને જ મને મળ્યો કે પેલા બે આવે ને તો મને કહેજો.
અને તમારી ગાડીનો હપ્તા ભરાઈ જાય કે બાકી હો?
ના, ભરવાનું બાકી હો.
આજ તો ભૂલો મારી ગાડી વાળો હપ્તો લેવા આવે.
હમણાં જ મેં કીધું હજી આવો તમે તો તને આલુ મૂળ પૈસા મારે તે અમને ભાવેશભાઈ મળ્યા હતા કારણ કે આવો આપણે વાડી બાજુ મૂકો આવું હેરો મંદિર.
ત્યાં લાય ના તો ગાડી સાફ કરવા જવા દે ને. લે આ વીરભાઈ તમે?
અરે ઓય, હું ગાડી લુકવા આવ્યો તો.
મારા ગાડી ધૂળ ને બૂળ હતું તે સાફ કરવા આવ્યું હતું.
પેલા ભાવેશભાઈ મળ્યા તા?
ઉવો કાલે મળે કા.
મને તો અત્યારે મળે કે પેલા બે આવે ને તો મોકલજો માર તો.
એ હા, છે એમને બી.
હા, હારું હા.
હા, હું જતો ને ગાડી મૂકવા.
હા.
ના, ગાડી તો બરોબર જ છે. લે આ પંચર બંચર તો ને કોઈ જોવા દે. ના, તો બરોબર જ છે. કાલે લઈ જવાની હે ને.
હા, અલે પેલા નિકુલભાઈ કહેતા હતા કે તમે આવો, પણ હું જ્યો તાન તો આયા જ નતા. કે પેલા ભાવેશભાઈને હપ્તો આલવાનો હ અને કોક તો કરવું જ પડશે. ના તો ફોન આવે એટલે કહું ભાવેશભાઈ તો આલ દે તો.
આ મારા ભાઈની ગાડી પડી છે લે, પેલા પૈસા લેવા ફોન કરવા દે. હાલો, એ ગાડી આવો.
અરે કનો ફોન આવે હલે? હલો, હા બોલો મેહુલભાઈ. હલે આ હું અભિયાન હતી તો હારો યાર, હમણાં આવું છું યાર. હા હમણાં. અલે આવું કરો તમે, ચેન્ના આવતા હતા? બોલો, આમાં હું કામ હતું યારો?
પૈસા લેવા આવ્યો.
પૈસા તો નહીં હતા, આ ગાડીનો ભાડું એ નીચે નહીં આલવાનું હોય.
પણ હતા ના.
એટલે પણ ગાડીના પૈસા તો અત્યારે નહીં જો.
પૈસા જોહે તે જોહે તે તો ગાડીની ચાવી લાવતા.
પણ નહીં મની યાર, મારા બધે જવાનું ના હોય.
પણ બીજાને લઈ લેજો તાન.
એટલે આ પણ નહીં હતા.
મારા પૈસા જોહે તો.
એટલે આ પણ એક પૈસા ખરા પણ ભરવાના હો.
કેટલા?
આપણે ભાડું ચેલું હો, આલે હપ્તો ચેલો હો?
50,000.
હા ડુલ્યો હાલ દઉં જાઓ. હતા પણ એ ભરવાના હા યાર, ને તમને હાલ દઉં લ્યો. બરાબર 50 કમ્પ્લીટ.
બરાબર.
ઓકે, હવે બીજો હપ્તો હું મહિના પછી આલે.
હવે તાન.
કમ્પ્લીટ ના હવે આવતા નહીં બીજી પેરો.
હવે કમ્પ્લીટ કરીએ. હા.
ગણી લ્યો.
કમ્પ્લીટ હે ને પૈસા?
કમ્પ્લીટ હા.
હારે હાલો, તને મળીએ. અને જો અત્યારે હું પૈસા નહીં આલું, મહિના પછી પૈસા આલે, બરાબર ને?
હા, મળો તાન. હા.
હા, તાર મળીએ. જો એક તો અરે હપ્તા વાળા લોહી પી જાય હે, પૈસા નહીં. હવે કોક તો મારે કરવું જ પડે, નકર ના હોય ને તો ગાડી જ વેચી મારવા દે. આ તો બહુ મોંઘું આવે હો, રોજનું 1000 રૂપિયાનું પેટ્રોલ ખાઈ જાય હે. અને આ તો બહુ મોંઘું આવે, ના લેવાય બાપા આવી ગાડી. લાય ઘરે જ જવા દે.
એ મલાભાઈ છો ને હે?
અલે આ ગાડી આવે તો ગાડી નો હપ્તા વાળા તમારા જેવું માનતા જ નતા.
એ પૈસા દાલો હવે, મારા ગાડીઓ મેલો હો તે 5,000 રૂપિયા.
અત્યારે 50-50 હજાર રૂપિયા આલી દીધા, બોલો.
તે તો ગાડી લઈ જાવ તાન, તમારી જગ્યા હોય તે મેલ દો, અહીં લઈ જાઓ ગાડી, નકર પૈસા આલ દો.
અલે પણ યાર જગ્યા નહીં.
તે અહીં પૈસા આલ દો તાન 5,000.
કેટલું ભાડું આપણે કે ને? પણ હા પૈસા તો હ, પણ યાર મારા હાલવાના હ.
એ મને આલ દો ને પછી તમે જો આપવા આપી દેજો. તમારે તો એ દરરોજ ગાડી
પણ 2 મહિના પછી આલે હું ભાડું પછી 2 મહિના પછી આલે.
એક મહિના પછી હોય યાર. ચમ બંધનું ભાડું 5-5 હજાર રૂપિયા નહીં આવતા તો એનું ભાડું 5,000 રૂપિયા આપવું પડે ને, ઘણો હેડો પડે.
અરે યાર 5000 આલ દઉં. લ્યો ભાઈ પૂરું.
1000, 2,000, 3,000, 4,000, 500 ઓછા
અલે લ્યો ભાઈ.
થઈ ગયા. હેડો રાજી.
અને બીજા બધાના ભાડાના લીધા કે નહીં લીધા?
એ બધાના હવે લેવા જ જવું, ઉઘરાણી જ કરું હું.
હવે બધાના લઈ લેજો.
હા, લેવા જ જવું.
પેલા વીરભાઈ ને બધાના લીધા.
હા હા, બધા એના પેલા નક્ષના બધાના પૈસા લેવા જ જવું 5-5 હજાર.
હારે હેડો તને મળીએ.
હા
અને જોતા રહેજો પાછા આ બાજુમાં આવો તો કોઈ ગાડી બાડી તોડો નહીં.
એ હા, એ તો દરરોજ.
એ આ તો ગાડી ચકાચક જેવી કરી દીધી મેં. લઈને ઘરે જવા દે ને.
અરે વીરભાઈ, વીરભાઈ ઉભા રહ્યો.
લે બોલો ભાઈ.
અરે પૈસા તો આપતા જવું યાર, આ ભાડું આ ગાડી મેલો.
અરે આ હોદનું કીધું ને તમે.
લે હત તે આ બાજુ.
ઓહો લાવો તાન.
જો 1 2 3 4 5 થઈ ગયા ને, જોઈ લે.
1000, 2,000, 3,000, 4,000 ને 5,000 કમ્પ્લીટ હો, ડન.
હારે હા.
હેલો મળીએ. હવે પેલા નક્ષુભાઈ જોડે ઉઘરાણું કરવા જવું પડે છે. તમારા મૌલિકભાઈના બેના તો આવી ગયા.
એ હમણાં મને કે ગાડી લુકતે જોયો તો.
હા, તો હવે એમના જોડે જવું જ પડે.
હારે હા.
હવે હેલો મળીએ. ત્યાં નક્ષુભાઈ જોડે આ ભાડાના પૈસા લેવા જવા દે, આ ગાડી મેં લઈને. એ નક્ષુભાઈ, નક્ષુભાઈ, ને આ બાજુમાં આવો ને યાર.
લે હું ગાડી ચેક કરતો રહી યાર.
અરે આ ગાડીઓ મેલો એને ભાડાના પૈસા આલો ને ભા, મને ખીજા ચેક કરવા દે દેવું.
પૈસા જ નહીં ને યાર. હા, ના ના, હાલું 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 હાલું.
જુઠ્ઠું ચમ બોલો યાર? ગાડી ગાડી મેલું જુઠ્ઠું બોલો.
લ્યો,
મને ગણ લેવા દેજે પેલા. 1000, 2,000, 3,000, 4,000 ને 5,000 કમ્પ્લીટ હો નક્ષુભાઈ. બીજા મહિને આ બધાના લીધા 15,000ની કમાણી થઈ ગઈ.
બીજા બધા લીધા
તમારા મૌલિકભાઈના, નીલભાઈના ત્રણેયના 5-5 હજાર રૂપિયા લીધા.
યાર.
પેલા મહિનામાં 15,000, આ 5,000 તૈયાર રાખજો. 15,000ની કમાણી તો થઈ જ ગઈ.
આજ તો કમાણી થઈ ગઈ. અરે આ ધમાભાઈ કઈ બાજુ જતા હતા?
અરે કોઈ નહીં.
મારા 10,000 પૈસા જ લાવો, વેચવા લઈ જતા.
અલે આ માપા નતા તો પૈસા તો હોય નહીં.
અરે આ તમે યાર ચેન ના લઈ જાઓ, લાવો સાયકલ તાન. પૈસા સાયકલ પૈસા આવે ને તાન સાયકલ લઈ જજો અને પૈસા 10,000 આપી જજો હો ને.
હા.
સાયકલ આવે તાન.
યાર તારી અમે તો હેડીને જવાનું થયું ના તો સાયકલે લઈને જતો રહ્યો. હું કરશું? હેડીને જવા દે. લ્યા આમાં મારી જીવ બળે, એરો બે ગોલમ ટાખાઈને ધોઈ પડે. આમાં એરો જાય હે, જવા દે.
આ પેલાનો જીવ કેવો હતો, 10,000માં સાયકલ કેવી લીધી છે. હું તો પડ્યો પડ્યો. આજ તો સાયકલ લઈને હવે જવા દે મને. એ હવે સાયકલ લઈને જવા દે બાપા, જબ્બર પડ્યો હું તો. અయ్યે ના.
Yeah.